ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. બોલો સદગુરુ ભગવાન કી જય. સત્ય સનાતન ધર્મનો, પધારેલા હરિ ગુરુ સંતનો જય. આજે દેલણિયાપુરા ગામની આ પવિત્ર ભૂમિ ભક્તરાજ અશોકજી એમના ઘર ઓગણે કે માતાજીના પ્રાણ પ્રતિષ્ઠાની જે દસમની તિથિ અને આજે એમનો જન્મદિવસની પણ તારીખ, બંનેનો યોગ મેળવી એમના ઘર ઓગણે ભજન સત્સંગનો જે યોગ રાખ્યો, એમાં પરમ પૂજ્યને વંદનીય ખૂબ જે નવી પેઢીને ઉજાગર કરવા જેમનો સતત ભાવ રહેતો હોય એવા ભેમજીરામ મહારાજ પધારેલા દરેક ગામડેથી જેમને અશોકજીના એક ફોનથી જેમને ભાવ રાખીને બધા ભજનમાં પધાર્યા એવા તમામ ગામડેથી પધારેલા પ્રભુ ભક્તોના હૃદયમાં બિરાજમાન ચૈતન્ય મહાપ્રભુ એ સર્વોચ્ચમ સત્તાધારી આત્માને મારા દાસના કોટી કોટી વંદન છે. ભજન વસ્તુ એવી છે, ભજન છે એ વિવેકનું છે. વાણીથી આપણે બધું કરી શકીએ પણ ભજનથી વિવેક આવે. અને વિવેક કેમ કહેવાય એ માણસને ખબર પડે, બીજાને ન પડે. મંદિરે છે ને એટલે મંદિરના હોમાં પગ રાખીને કોઈ દાડ મોણો ના બેસે. જો આ કેટલા થાકેલા છે જો કે હે, આ 70ના ડોહા એમ આરામથી બેઠા છે, એમ હોમાં તાકીને બેઠા છે. પણ હવે કઈ સત્સંગ કરો શું સમજાય કહો હોય, એને સત્સંગની જરૂર નથી, તેમાં તમે મરતી પડી.
સમજજો સાહેબ, જ્યારે સદારામ બાપા હાજર હતા ને ત્યારે આપણે એમની વાતને કોઈને નહીં માની. આ તો અત્યારે હવે બધાએ દોડમ દોડ કરે કે બાપા જે કહેતા હતા આપણા માટે કહેતા હતા. એ કહેતા હતા કે તમે ક્ષત્રિય સમાજ ભણજો, બીજી સમાજ ભણી ગણીને બિઝનેસ ધંધાની અંદર આગળ છે, તો એમની જોડેથી કંઈક શીખજો અને તમે ભણી ગણીને બહુ આગળ વધજો. કારણ આપણે શું કે આ બાપાને શું કામ છે ભણાવવાનું? આજ હવે ખબર પડે છે કે આપણે ભણવાની જરૂર છે. એમ હાલ ભેમજી મહારાજે કહે છે, વિષ્ણુ મહારાજે કહે છે કે તમે વિવેક જાળવજો અને સંતોની વાતને બહુ સમજજો. પછી આ દેહ જતા રહે ને એટલે કે હોય વિષ્ણુ મહારાજ કહેતા, પણ પછી શું કરવાનું? જૂની કહેવત ને મર્યા પછી ખીચડી શું કરવાની? એટલે એક કવિએ ભગવાનને બહુ સુંદર પ્રશ્ન કર્યો કે હે પરમાત્મા, તું भी एक कारीगर है और मैं भी एक कारीगर हूं, तू भी कलाकार और मैं भी कलाकार। तूने इस पृथ्वी पे असंख्य मिट्टी के पुतले बनाकर यहां भेजे हैं और मैंने भी मिट्टी के पुतले बनाकर इस जगत में बेचे हैं। लेकिन अफसोस मुझे इस बात का है, दुख इस बात का है कि तेरे मिट्टी के बनाए हुए पुतले आपस में लड़ते झगड़ते हैं और मेरे बनाए हुए पुतले के आकर दुनिया शीश झुकाते हैं। પરમાત્માના જેવો માણસ હશે જેને પરમાત્મા સામે ચેલેન્જ કર્યું છે કે માટીના પૂતળા તે બનાવીને ધરતી ઉપર મોકલ્યા અને એ અંદરો અંદર ઝઘડે છે, લડે છે, અને હું જે માટીના પૂતળા બનાવીને બનાવીને મંદિરમાં પધરાવું છું ને એના આગળ તારા બનાવેલા પૂતળા એ પણ માથું નમાવે છે. जिंदा बाप को कोई न पूजन, मोवे को लोग लगैया, मुट्ठी भर चावल लेके कौवे को बाप बनाया, हे हंसला उड़ी जाए। एक डाल पर पंखी बैठा, कौन गुरु कौन चेला। चेला की करनी तो चेला भरन, गुरु की करनी गुरु, हंसला उड़ी जाए। સાહેબ, એકલા આયા ને એકલા જવાના એ બધી વાત નક્કી ખબર છે, પણ જતા જતા કયો જાવું છે એની વાત છે. સુંદર વાતની ધારા ચલાવી સાહેબ ક્યાંજીભાઈએ કે ભગવાન કૃષ્ણજી મથુરામાં જન્મ્યા હતા, પણ અમે વળી એમ કે કૃષ્ણ જન્મ્યો જ નતો. લ્યો, હે અમારી ભાષામાં અમે કૃષ્ણ જન્મ એવો હતો જ નહીં.
એનું શરીર જન્મે. મથુરા એટલે આ. અને હર કોઈ કૃષ્ણ જ છે જો સમજી દો તો. પિંડ રે ફૂટ્યો ને જેથી, જોજો હો, આ વાતની જેને ભણતરમાં ખબર ના પડે, જેને સાયન્સ કર્યું એને ન પડે. પિંડ રે ફૂટ્યો ને જેથી એ બ્રહ્માંડ રચ્યો છે, અને વાલે એની સૃષ્ટિ આ બનાવી રે. મારા પૂછો તમને જૂના જોગીને, એ પૂછો પુરા પંડિતોને, તારા નેમના ગુરુ કોણ છે? એ એક પ્રાણી હોય, એક પંખી હોય, એક જાનવર હોય, એને નેમ હોય. આખો દિવસ એના ચકલાના માટે ચણ લાવે તો હોજે ડાળા ઉપર બેહે કે એના માળામાં જઈને બેહે, એનું નેમ છે. માણસનું કોઈ ઠેકાણું નહીં સાહેબ, એના નેમ નથી. એટલે સંતો રામદેવ પીર ભગવાનને કહેવું પડ્યું કે તારો નેમ શું? માણસને જો નેમ ના હોય તો જાનવરથી બદતર છે સાહેબ. કંઈક નેમ હોવું જોઈએ. પોતાના મા બાપ કોણ છે, પોતાનો પરિવાર કોણ છે, હું મારો કયા કુળની અંદર અવતાર થયો છે, હે આ જન્મ મને શા માટે મળ્યો છે, મારી જનેતાનું દૂધ ન લચવાય એવું મારે કાર્ય કરવાનું છે આ મનુષ્ય અવતારમાં. અને જેને જેને કર્યું છે ને સાહેબ, સદગુરુના ચરણે રહીને એનો બેડો પાર થયો છે. આ પિંડ ફૂટ્યો ને બ્રહ્માંડ રચ્યો. માના ગર્ભમાંથી જ્યારે પિંડ ફૂટ્યો ને એટલે આ બ્રહ્માંડ રચાણો હતો. આ માથું છે ને મથુરા નગરી છે અને કૃષ્ણનો જન્મ હોય થાય સાહેબ. ગોકુળમાં જાય પછી કોણ ઉપાડી જાય? વાસુદેવ. એનો પિતા હોય જે ધર્મ હોય એ એને ગોકુળમાં લઈ જાય. ઓયથી ઉતરે ને આટલે આવે ને નાભીમાં ઓહમ પડ્યો છે. એ ઓહમ શ્વાસ માની નાભીમાં હતો. એ ખાલી શરીરનો વિકાસ કરી શકતો હતો, બોલી ચાલી શકતો નતો, હલી ચાલી શકતો નતો. પણ એ ઓયથી ઉતરીને જ્યારે નાભીમાં ટકરાવ થયો ને એટલે ઓહમને ઉપાડ્યો. અને એ વાત હમણાં આવી હતી, અંગૂઠો મરડીને મેં પિયુને જગાડ્યો. ગોરી કહે તને શેની આવે છે હવે ઊંઘ? તું કેટલા જુગોથી, એ ઓહમ એટલે જીવ, અને ઊંઘ્યો તો આ આડું જાય, આ અવળું જાય છે. આ ગુરુજી વચન વાળું લેરિયું, આ વચનનું લેરિયું છે હો. અને વર ઠૂંઠો અણઘટ અને પોગળો. ઠૂંઠો એટલે કોઈ નિશાન નહીં, અણઘટ એટલે જેનો કોઈ ઘાટ નહીં, અને પોગળો એટલે પગ નહીં. પગરે વિનાનું પેદલ હાલવું મારી હેલી. પગ ઉપર ન ચાલે સંત. અરે ગુરુનો જો સાચો શિષ્ય બની જાય ને ગુરુની સેવાનો જેને કદાચ હૃદયમાં ઉતરી જાય ને તો એ પગ ઉપર ન ચાલે ઇસ્માઇલભાઈ, એ વચન ઉપર ચાલે.
ધર્મરાજા કે રથ ઉપર જ્યારે ખાલી એટલું કીધું હતું કે અશ્વત્થામા મરણો, અને ધર્મરાજા કે બોલે તો દ્રોણ ગુરુ વિશ્વાસ કરે. એટલે ખાલી નરોવા એવું બોલતે બોલતે ઢીલ કરી હતી, નરોવા કુંજરવા, પણ નરોવા કીધું ને એની ઘડી પેલાને હથિયાર મૂકી દીધા અને પેલા એ મસ્તક દ્રોણ ગુરુનું ઉડાડી નાખ્યું. અને એ વાત આ મથુરામાંથી ગોકુળમાં આવ્યો. આ ગૌકુળનું ઇન્દ્રિયનું મૂળ હોય છે સાહેબ. કબીર કહે, તમે કબીર કબીર શું કરો, ખોજી લ્યો આપ શરીર, આ પોચ ઇન્દ્રિયોમાં વશ કરી તો તમે દાસ. આ હોયથી બધું ગૂંથળું છે. તમે જોજો વારો છે, ઈકો ઓછો રાખો. ભૂવો ધૂણે ને એટલે એને માતા કોઈ બહારથી ન આવે. એક આકોટો કરે કે હું કાલકાઈ, વળી પાછો એક અડધી મિનિટ શાંત થાય, બીજી કરે કે હે હું ભૈરવ આવ્યો. આ બધું પેલો બહારથી આવે છે કે અંદરથી આવે છે? આ ગૂંથળામાં જેટલું સબસ્ટેશન ભર્યું છે ને કોક દાડો તપાસ કરો. નાભી કમળમાં નેચર રૂપિયે રે સુરતા ધ્યાન કરે. આ નાભીની અંદર તો તમારું ધ્યાન આવે ને તો મહાપુરુષો કે તમને સાચી વસ્તુની ખબર પડે છે ત્યાં. અને સાચી વસ્તુની ખબર પડવા માટે માણસનો અવતાર મળ્યો. અને માણસનો અવતાર આપણો ફેરો ફોગટ ન જાય ને, અને એ ફેરો સફળ કરવા માટે આપણને 9 માસ જે જનેતાએ આપણને ગર્ભની અંદર શરીર રાખ્યું છે ને, એ જનેતાનું દૂધ ના લજવાય એવું કંઈક કરજો સાહેબ. તો મારે તો કોઈ સત્સંગ કરવાની જરૂર નહીં. મેં તો હમણાં વાત કરી હતી બાપુ કે મારા તો સોમળીઓ નરસિંહ મહેતાના 52 52 વખત કોમ કરવા આવ્યા તો મારે હવે લાભુ થઈને કોમ. જે જીવ છે અને એ અજ્ઞાન જાગૃત કરીને કોઈ જ્ઞાનના માર્ગે ચડી જાય, એનો પરિવાર સુખી થાય ને એમાં આશી બોલે ને તો અમારો જીવતર સાહેબ સફળ થાય અને તમારું પણ કલ્યાણ થાય, થાય નહીં. એટલે જાગજો. વિનંતી એટલી કરું છું કે ખૂબ ભણજો, ભણવાની સાથે સાથે ખૂબ ભણજો, એટલું બધું ભણજો ને કે તમે સંસ્કાર ભૂલી જાઓ. આજે આપણે ખેડા જિલ્લાનું એક લવાલ ગામ છે, તો એક રજપૂતનો દીકરો સાહેબ નરપતસિંહ, મહિપતસિંહ, એના આશ્રમની અંદર બે કિસ્સા આપણે રોજ ફેસબુક ઉપર જોઈએ છે, સોશિયલ મીડિયામાં, કે એવા મા બાપ ત્યાં આવે છે ને એ દીકરા વધારે ભણી ગયેલા બાર બાર મોકલી દીધા અને એના મા બાપને અહીંયા આશ્રમમાં આવવું પડે છે. એટલે ખૂબ જાગજો, તમે ભણજો ખરા, પણ ભણવાની સાથે સાથે આપણો ધર્મ, આપણો સંસ્કાર, આપણી ધર્મ સંસ્કૃતિ શું છે ને એને ન ભૂલતા. ન કે એકલું ભણેલું કોમમાં નહીં આવે.
અભણ ચેવું યાદ રાખે ને ઓલો ભણેલ ભૂલી જાય. ભણેલા અત્યારે ભૂલા પડશે હો. તમે જોજો, અભણમાં પ્રેમ મળશે ને, આ અંગૂઠા સાહેબ બેઠા હશે, હું તો કહું ધોતીને પાઘડી પર હશે, પણ એમની પાસે પ્રેમ મળશે ને એ અત્યારના જીન્સ પેન્ટ વાળા પાસે નહીં મળે. એ તો અમને ભયમાં બાયકમાં ગાડી લઈને જતા બાપુ આમ ડોકાવું લાવે. એટલે ભાઈ શું બગાડ્યું છે આવું? તમને જય ગુરુ મહારાજ કરતા ના આવડતું જય માતાજી બોલો, પણ ડોકાવું લાડે ચો કોઈ સાધુઓમાં ડોકાવું લાડે મેળાવે? એ સંસ્કૃતિ નહીં આપણી ભારતની. ભારતની સંસ્કૃતિ પેલા ખભે ખભો મિલાવતા, હૃદયથી હૃદય મિલાવતા, અને ત્યાં પણ સાહેબ પ્રેમ જાગૃત થતો. હમણાં વાત નથી કરી, પ્રેમ વિના પાકે નહીં, હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના તમને મળે નહીં નંદકુમાર. એ કૃષ્ણની આપણે ખોજ કરી છે ને, હર કોઈના હૃદયમાં કૃષ્ણ બિરાજમાન છે. એ કૃષ્ણને જાગૃત લાવવા માટે આવા સંતો જગાડી રહ્યા છે. સાહેબ જાગજો, અને જે જાગી ગયા ને એનું કલ્યાણ થઈ ગયું છે. નતર એક જણો મોજમાં બેઠો હતો, અસલ ચશ્મા બસમા લગાવીને આમ હિન્દી જોઈને બે ચાર લઈને, અને એમાં યમરાજા જો આવીને ઉભા રહ્યા. એ એટલે તમને લઈ જઉં કે તમે સો કોણ? કે યમરાજા. કે ભાઈ હું તો કોઈ હજી મરી જીવું છું, ચમ તમે જીવતા લઈ જાઓ છો? તમારા દરબારમાં તો મરેલ જ જોઈએ. એટલે પણ કે તને હું જીવતા લઈ જઉં, તું હેડ. કે ના, તમે માથાકૂટ કર્યા વગર ટાઈમ બગાડ્યા વગર જો. કે ભાઈ હેડ ને મજા આવે, હું કહું એમાં મોની જા. ન કે જો હું વાત તને ચાલુ કર્યો તો તું મારી મોત તું થઈ જાય પાછો. કે એવું શું મેં કર્યું છે? તો કે સાચું કહું? કે હા. કે અત્યારે સમય કેવો ચાલે? કે કેવો ચાલે? કે મોબાઈલનો. તો કે તને તારો મોબાઈલ કયો છે? એટલે પેલા તરત ઝાટકો વાગ્યો, મારો મોબાઈલ ઘેર રહી ગયો, ઘરવાળીના હાથમાં આવી ગયો મોબાઈલ. પેલો કે હવે હેડ ગયો, હવે જોવા જાવું નહીં, જો લોક ખુલી ગયો તો જ્યું. એટલે એવું અમારે સંતો કે છે, આ જીવતો વૈકુંઠ પામી લો સાહેબ. તમે પ્રેમથી બધા હળી મળીને બેહવાનું ભજન ને સંસ્કૃતિ શીખી દો ને તો આ વૈકુંઠ છે, નકર નરકે ચોય નહીં, સરગે આકાશમાં ચોય નથી. આકાશનો ગોળો ફાડીને કોઈ જીવે નહીં અને જ્યાં કોઈ કહેવા આયા નહીં કે હળો એ મજા છે. એટલે હાજર પ્રગટ વર્તમાન સ્થિતિની વાત. મહાભારત આપણો ભારતનો એક એવો ગ્રંથ છે, મહા એટલે મોટું, અને મોટું જે ભારત છે ને એ આપણું ભારત ભૂમિ છે સાહેબ. કોઈ વિશ્વના બધા દેશો હોય પણ કોઈ દેશની અંદર એવો ઇતિહાસ નથી બોલતો કે જેનું મસ્તક કપાઈ ગયું અને ધડ લડ્યું હોય સાહેબ. એ આ ભારત ભૂમિમાં થઈ શકે. કેમ કે એના ધાવણમાં, માના ધાવણમાં એ તાકાત છે.
અને ધાવણ આપણે ધાયા છે સાહેબ, આપણી જનેતાનું ધાવણ આપણી ભારત ભૂમિમાં ધાયા છે. એ આપણો મનુષ્યનો અવતાર મળ્યા પછી એ લજવાય ના એવું કામ આપણે બધાને હારે રહીને કરવાનું છે. એકલાથી કોઈ નહીં વળે. બધા સંગઠન બનાવજો, સારું ભજન હોભળજો, ભજનની સાથે તમને જે મોએ સારું લાગે ને એ લેજો, ના લાગે તો ગાંધીની દુકાન છે, સો માલ પડ્યો, આપણે કોઈ ચિંતા નહીં. પણ તમારે ગોળની જરૂર છે તો ગોળ લઈ રહો, ખોડની જરૂર હોય ખોડ લઈ રહો, ચાની જરૂર હોય તો. અને એટલા માટે જાગૃત થાજો સાહેબ. સમય ન કે ઘણા સંતો કહે છે, જો હાલ વરસાદ કોઈ મહિનાથી રહે છે, કોઈને વાવેતર સરખા કરવા દે. પરબધામના કરશનદાસ બાપુ બોલ્યા હતા કે 26 ને 27 2 વર્ષની અંદર અનાજની એટલી બધી તંગી થઈ જાય ને, તમે અનાજ હંગરજો ને કે ખાવાનો ફોફો પડી જાય. એટલે અત્યારથી દેખાઈ આવે સાહેબ, વાવેતર જ ના થાય તો અનાજ જુગાથી ઉગે. એટલે સંતોની વાત કોઈ દાડો મિથ્યા થતી નહીં સાહેબ. એક મુખમાંથી સંતના નીકળેલું વચન કોઈ દાડો મિથ્યા ન જાય, માથામાં નીકળેલું બાણ કદી પાછું ન આવે, અને ખરાબ શબ્દ બોલેલા હોય કોઈ દાડો પાછો ન આવે સાહેબ. એટલા માટે આ ખોળિયામાંથી નીકળી જાય ને પ્રાણ એ વળીને પાછો નહીં આવે. આ છે એટલી ઘડા કંઈક જીવન સુધારી લેજો. જીવન સુધારવા માટે જ અવસર મળ્યો છે, આ અવસરનું સુધારવા માટે ભજન છે. ખૂબ સુંદર વાત કરી હતી સંગીતની. સંગીત એ તો ભગવાન ભોળાનાથની ત્રીજી ઓંખ છે સાહેબ. પણ સંગીતની મજાન ધારામ ચાલે ને તો ઝેરીમાં ઝેરી નાગ હોય ડોલી જાય. એ નાગ ડોલે ને તો મુરલીથી આપણે એને પૂરી શકે, ડોલતો જ ના હોય તો. હે સુર આપવો જોવે, અસુર આવત મેળ નહીં આવે એવો. આ વિશ્વથી ચાલ્યું આવતું સુર ને અસુરનું જ છે, દેવો દાનવોનું જ છે. અને એમાં આપણે મૃત્યુ લોકમાં આવ્યા છે. મોરલો આવડો તે રૂપ ક્યાંથી લાયો? આ મોરલો મૃત્યુ લોકમાં આ મરી જવાનું શરીર એક દાડો સાહેબ, કારણ કે શરીરનો જન્મ થયો છે અને શરીર જશે, પણ જન્મો એવા એક મરો એવા તમે નથી, એ કેવળ છે આત્મા. એ આત્માની જ ઓળખાણ કરવાની છે. એટલે ભારતની એક આર્ય નારી રાઠોડ કુળમાં જેને જન્મ થયેલો અને મેવાડ ગઢ જેને ગોડું કર્યું હોય એવી મીરાબાઈ બોલી છે કે આત્માને ઓળખ્યા વિના લખ 84 ના મટે. બધું બમો દેશ ફરી વિદેશ ફરી અને મારું જોયા મેં લખ ચાર, પણ જેને જોઈને મારા નેણ ઠરી ગયો ને એવા સંતોનો પડી ગયો છે હવે દુકાળ. કેમ કે તમને નાકે નાકે કોઈ સાચું કહેવા વાળો નહીં મળે, ફોહલાવા વાળા જ ઘણાય મળશે.
પણ સાચી વાત, જેમ આપણે બીમાર પડીએ ને બાટલો એની અંદર દવા કડવી ઝેર જેવી આવે ને બાટલો હાવ ઊંધો આવે છે, પણ તમને સજીવન કરે છે સાહેબ. હે એમ સંતની ઉલટી છે ધારા. સંત જે બોલે છે એ શબ્દ ઉલટી કરીને આવે છે. પવનને ઉલટાઈને પાછો લાવીને શબ્દ તમને સુધી સંભળાવે. અને એટલે જો કદાચ આપણા કોન ખુલ્લા હોય, શ્રવણ ઇન્દ્રિય જાગૃત હોય અને જો હૃદયમાં વાત વાજી જાય ને તો એનો એક પલની અંદર બેડો પાર થઈ જાય. આમ વાર લાગે એવું નહીં. જેસલે એટલો પાપ કર્યો તો પણ એને પીર થતા કોઈ વાર લાગી હતી? તો આપણે બધું એટલું બધું તો કર્યું જ નહીં. પણ છતાં ડરવાનું નહીં સાહેબ. સમય મળ્યો છે, મળ્યા શું તો આ તો મળશું માનવ તણા મેળા. એક ઘડી એવી આવે ને દેહ ભવમાં ન થાય કદીએ. જો જેને ભાવ હોય ને તો 50 કિલોમીટરથી આયા, હવે વરસાદ હોય તોય, પણ ના આપવું હોય તો. ટૂંકમાં એક દ્રષ્ટાંત કહીને હું વાણી વિરામ કરું. એક જણો આવો ચોમાસાનો વરસાદ ચાલુ હતો ને પછી વરસાદ 2-4 દાડા રહી ગયો, એટલે હોળ ને સાવેર ને બધું બળધ્યા લઈને પહોંચ્યો ખેતરમાં. ખેતરમાં બધું શેરડીને તૈયાર રાખેલું ને હવે સાવેર જોડવાની તૈયારી કે હવે તમે પહેરી દો અનાજ. એમાં 4-5 જણા આવા વડીલો ત્યાં થઈને નીકળ્યા. તો તમારે ખેતર શેડાઈ ગયું? કે તને નહીં દેખાતું શેડાઈ ગયું છે? પણ કે શું વાવવાનું છે? એટલે કે મારું બધું ખેતર અમારું, બળધ્યા મારા, સાવેરે મારી, બીજવારો મારો, આખો દાડી હું મથ્યો ને તમને કહું કે શું વાવવાનું છે? એટલે પેલા કે તને ના કી તો કોઈ નહીં, તું તાર વાય, અઠવાડિયે ઉગશે એટલે અમે કીધું જોઈ લે શું વાય છે. તમારો છોકરો થાય વાવે, એ બીજવારો લઈને ઘેર જતો રહ્યો, લ્યો ના વાય. એમ આ તો ભજન કરો સત્સંગ કરો, પણ જેને નહીં ઉતારવું એનું ગમે એટલું કરો ને નહીં ઉતારવું નહીં ઉતારવું લ્યો. એટલે ખૂબ જાગૃત થાજો સાહેબ. સમય આપણને આપણા મા બાપ કોણ છે ને એના હમું બહુ લમણો રાખજો. દીકરીઓને દીકરાઓને ખૂબ વિનંતી કરું, હાથ જોડીને વિનંતી કરું છું, તમે દેવ મંદિરે સવારે વહેલા ઉઠીને ના જઈ કોણ તો ચાલશે, પણ તમારા મા બાપને કોઈ દાડો દુઃખી ન કરતા. નકર વિશ્વમાં એમ ન સમજતો કે મને પૈસાથી બધું સુખ મળે છે. પૈસાથી તો સુખ હોત ને તો મેવાડની મહારાણીના ઘેર સાહેબ હીરા મોતી ગાડા ભરેલા હતા, હરિચંદ્રના ઘેર સમર ઢળતા હતા સાહેબ, ગોપીચંદના ઘેર 92 લાખ માળવો, 9 લાખ હાથી ને 18 લાખ તો ઘોડા હતા. તો મૂકીને જેને વૈરાગ પકડ્યો, ગુરુની વાત પકડી અને પછી કીધું છે વૈરાગ તો લાગ્યો મને ગુરુની વાતડીએ, હાલો મારા હરિજનની.
એ હરિજનના હાટડીએ હિરલાના વેપાર તમે કરો ને મોરારી, અરે ખોટ નહીં આવે તમારી કોઈ દાડે ગોસડીએ. હાલો મારા હરિજનની હાટડીએ. પૈસામાં સુખ માનતા હોય તો ન માનતા સાહેબ, પૈસા તો આવશે ને અહીંયા અહીંયા પડ્યા રહે અને આપણે જતા રહ્યા. પણ સાચું સુખ છે ને એ તો સત્સંગનું છે, મા બાપની સેવાનું છે. મા બાપ તમને કડવા ઝેર લાગતા હશે પણ એ તમારા માટે જ કરતા હશે. એટલે મા બાપની ખૂબ સેવા કરજો. જો મા બાપ રાજી થાહે અને ગુરુ રાજી થાહે ને તો દુનિયાની અંદર કોઈનો પગ પકડવાનો વારો તમારો નહીં આવે. પણ જો મા બાપ દુખી થયા અને ગુરુ જો દુખી થયા તો સમજજો કે ગમે એટલું કમાશો તો કોઈ મેળ આવવાનો. એટલે ખૂબ મા બાપની સેવા કરજો, ભણજો, ગણજો. આવા વડીલો પાઘડીઓ વાળા છે ને એટલે ઘણા એની ઇજ્જત કરજો સાહેબ. પાઘડીઓ છે એટલે ઘણા ભગવાન હસવાઈ ગયો છે. આજે 5 વર્ષ છે બધી પાઘડીઓ નહીં હોય શું આવશે એ કોઈને ખબર નહીં. હે કેવું કેવો દ્રશ્ય આવે છે. એટલે આપણે એમાં જવું નથી, પણ સારું પ્રાપ્ત કરજો. માતા પિતાની સેવા કરી આ જીવનને ધન્ય બનાવજો. ખૂબ ભણજો, શિક્ષણ પ્રાપ્ત કરી ગુરુ મહારાજનો આશીર્વાદ સદાય સર્વના માટે ઉતરે. દલણિયાપુરાની હરેક જીવ ઉપર સૌનું કલ્યાણ થાય. ગુરુ મહારાજ નકળંગ નેજાધારી રામદેવ પીર આદ્યશક્તિ મહાકાલીની કૃપા ઉતરે. દરેક સંતોના વડીલોના આશીર્વાદ ઉતરે અને જીવન ધન્ય બને, આ ગામ ગોકુળિયું બને એવા અંતરના આશીર્વાદ સાથે વાણીને વિરામ કરો. બોલો સદગુરુ ભગવાન કી, સદારામ બાપાનો.